આણંદના ઉમરેઠમાં ગર્ભપાત કરાવવા ગયેલી નડિયાદની 31 વર્ષીય મહિલાનો ડિગ્રી વગરની 2 નર્સોએ ગર્ભપાત કરતા ગર્ભાશય સહિતના 5 અંગને નુકસાન થયું હતું. આંતરિક ઈજાઓને કારણે તેનો જીવ જોખમમાં મુકાતા મહિલાને નડિયાદની એનડી દેસાઈ હોસ્પિટલમાં રિફર કરવામાં આવી, ત્યારે તેના બચાવની શક્યતાઓ નહિવત હતી. જોકે હોસ્પિટલના doctor Pukur Thekdi, doctor Harsh Patel, doctor Alpesh Parmar, doctor Shirish Ninama અને ડોક્ટર ચિંતન તથા તેમની મેડિકલ ટીમે સઘન સારવાર કરીને 11 જ દિવસમાં મહિલાને હરતી ફરતી કરી દીધી છે. ગર્ભપાતની આ ઘટના બાદ મહિલાનો જીવ બચાવનાર નડિયાદ એનડી દેસાઈ હોસ્પિટલના ડોક્ટરે જણાવ્યું કે જ્યારે દર્દીને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી ત્યારે તેનો જીવ બચવો મુશ્કેલ હતો, પરંતુ ડોક્ટરોની અથાગ મહેનતને કારણે આજે તેણી સ્વસ્થ છે અને આગામી 24 કલાકમાં તેને હોસ્પિટલમાંથી ડિસ્ચાર્જ કરવામાં પણ આવશે.
એ અમારા હોસ્પિટલમાં 28 જુલાઈએ સાંજે 6 વાગે ઇમરજન્સી વિભાગમાં આવેલ હતા અને આવ્યા ત્યારે એમની પરિસ્થિતિ અત્યંત ગંભીર હતી. એમના પેટમાં અસહ્ય દુખાવો હતો, પેટ ફૂલી ગયું હતું અને પેશાબની જગ્યાએ સતત લોહી ચાલુ હતું. પેશન્ટ આવ્યું આવી ગંભીર પરિસ્થિતિમાં, એટલે અમારી તાત્કાલિક સારવાર વિભાગની ટીમ અને સર્જરી વિભાગની ટીમે એકદમ જલ્દીથી એની સારવાર ચાલુ કરી દીધી અને જે પણ જરૂરી પ્રાથમિક સારવાર હતી એ આપવાની ચાલુ કરી દીધી. આગળ જણાવવામાં એવું આવ્યું કે આ પેશન્ટને બે વાર અનટ્રેન્ડ સ્ટાફ દ્વારા ગર્ભપાત કરવામાં આવ્યું હતું. એક 15 દિવસ પહેલાં જ્યારે એમને કરવામાં આવ્યું હતું, પણ પછીથી એવું માલુમ પડ્યું કે એ બરાબર થયું નહોતું, અંદર રિટેન પ્રોડક્ટ્સ હોવાની શક્યતા હતી, એટલે 28મી જુલાઈએ સવારમાં ફરીથી કરવામાં આવ્યું. પણ એ વખતે એમની પરિસ્થિતિ એકદમથી કથળી ગઈ. એમને પેટમાં દુખાવો ચાલુ થઈ ગયો, પેટ ચડી ગયું, શ્વાસ લેવામાં તકલીફ પડતી હતી અને પેશાબની જગ્યાએ લોહી વહેવાનું ચાલુ થયું. આવી પરિસ્થિતિ ગંભીર જોઈ એ સ્ટાફ એકદમ ગભરાઈ ગયા અને એમને અમારી હોસ્પિટલમાં રેફર કરવાનું વિચાર્યું.
હું Doctor Harsh Patel, Associate Professor, General Surgery વિભાગ, Doctor ND Desai Medical College. Shaheen Bibi જ્યારે આપણી હોસ્પિટલમાં લાવવામાં આવ્યા ત્યારે તેમને એ માત્રામાં બ્લડ લોસ પેટમાં થઈ ગયો હતો કે દર્દી એકદમ સિવિયર હાઇપોટેન્શનમાં હતું. એને અમારી ભાષામાં હાઇપોવોલેમિક શોક કહેવાય. પ્લસ એના જે પેટના ક્રિટિકલ અંગો હોય એમાં એ હદની ઈજા હતી કે એના કારણે પેશન્ટ સેપ્ટિસેમિયામાં હતું. એટલે તાત્કાલિક ઓપરેશન થિયેટરમાં લઈને રાત્રે 11 વાગે ઓપરેશન ચાલુ કર્યું. આખી રાત ચાલેલા ઓપરેશનમાં આપણે 5થી 6 લોહીની બોટલ ચડાવવી પડી. દર્દીની સ્થિતિ એ રીતે ખરાબ હતી કે દર્દીને આઈસીયુમાં 20 દિવસ પોસ્ટ ઓપરેટિવ રાખવું પડ્યું. આ પોસ્ટ ઓપરેટિવ સ્ટે દરમિયાન દર્દીને મર્મનો ભાગ શરીરના દિવાલની બહાર હોવાના કારણે આપણે ન્યુટ્રિશન તરીકે આલ્બ્યુમિન, ભારે એન્ટીબાયોટિક, એનાલ્જેસિયા, બધા દવાઓ અને એક્સપર્ટ સારવારના કારણે અત્યારે દર્દી સારી સ્થિતિમાં છે અને આવતીકાલે ડિસ્ચાર્જનું પ્લાન કરીએ છીએ.
સાહેબ, એક ગંભીર પ્રશ્ન એ છે કે આ પ્રકારની સ્થિતિમાં ગર્ભપાત થયું તો પેશન્ટ ફરી માતા બની શકે?
આ મેડિકો લીગલ કેસ હોવાના કારણે હું પૂરેપૂરી તો માહિતી શેર નથી કરી શકતો, પણ શક્યતા બહુ ઓછી છે.
તૃષાલ પંડ્યા, Divyang News, Nadiad, Kheda.